Good evening. Praise the Lord. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. જ્યારે કોઈ એક વ્યક્તિ પ્રભુનો સ્વીકાર કરે છે ત્યારે આકાશના રાજ્યમાં દૂતો આનંદ કરે છે. Hallelujah. Praise the Lord. અને સાંજના સમયે એવા આત્માઓ પ્રભુ પાસે આવે માટે પ્રાર્થના કરીએ, પ્રયત્ન કરીએ. હાલેલુયા. માથ્થી 25 અને 40, હું તમને ખચિત કહું છું, આ મારા ભાઈઓમાંના બહુ નાનામાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું બરાબર છે. જે રીતના તમે અને હું સાંજના સમયે બીજાઓને માટે મદદરૂપ બની શકતા હોય એ પ્રમાણે બનીએ. હાલેલુયા. પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે. ઘણીવાર અમે પર્સનલી કોઈને મદદ કરી શકતા નથી, પણ અમે ઘણા બધા એવા લોકોને વિનંતી કરીએ છીએ કે તમે પ્રભુના લીધે, પ્રભુના નામ પર તમે અલગ અલગ જગ્યાઓ જે અમે તમને બતાવીએ છીએ ત્યાં સહાય અને મદદ પહોંચાડો. અને ખચિત પ્રભુ એવી બાબતોનો આશીર્વાદ એવા સર્વ લોકોને આપે છે જેમણે સાંભળ્યું છે. અન્યથા પ્રભુ એ તે જગ્યાઓ પર એમના દૂતો દ્વારા સહાય અને મદદ તો મોકલી આપે છે. હાલેલુયા. કેમ કે આપણી પ્રાર્થનાઓ, વિનંતીઓ કદી ખાલી જતી નથી. પણ આજે સાંજે જરૂરથી પ્રયત્ન કરીએ કે એક વ્યક્તિ સુધી આપણું વચન પહોંચે એને માટે આપણે ઘણા બધા લોકો સુધી પ્રભુનું વચન પહોંચાડીએ. કેમ કે એક વ્યક્તિ કોણ છે તમે એનું નથી જાણતા, પણ પ્રભુ જાણે છે. એક વ્યક્તિ સુધી પહોંચવાને માટે પ્રભુ તમારો અને મારો બધાનો ઉપયોગ કરો. આપણા દેશના ખૂણામાં કે વિશ્વના કોઈ પણ દેશના ખૂણામાં આજે સાંજે પ્રભુના વચનને માટે કોઈ રાહ જોઈ રહ્યું હોય તો તમારો અને મારો પ્રભુ ઉપયોગ કરો. Hallelujah, praise the lord. પ્રભુના નામમાં તેમના સુધી સર્વના પ્રયત્નો સફળ થાવ. Hallelujah, praise the lord. શિષ્યોમાં પિત્તર સૌથી મુખ્ય ગણાય છે, નહીં? અને પિત્તરની સેવાઓ આગળ પડતી હતી. આજે પણ એમના નામના કેથેડ્રલો બંધાયા છે અને તેઓ પ્રભુ ઈસુના નિકટના વર્તણૂકમાં જે ત્રણ શિષ્યો હતા તેમાં પિત્તર પણ હતા, નહીં? Praise the lord. જ્યારે પિત્તરને ઈસુની પાસે લાવનાર તેનો ભાઈ આંદ્રિયા પાછળ રહ્યો. એ પછી આગળ એમના વિશે આપણે બહુ એટલું વાંચતા નથી, પણ એમને લાવનાર આંદ્રિયા અને ખચિત પ્રભુએ તેમને પણ આશીર્વાદ આપ્યો છે, નહીં? તેમના નામના કોઈ ભવ્ય મંદિર નથી. આંદ્રિયાએ જાણે પડદા પાછળની સેવા કરી અને પોતાના ભાઈને આગળ કર્યો. આ એક સ્વભાવ આજે ઘણા બધા લોકોમાં આવે, એના માટે પણ પ્રાર્થના કરવાની છે. કેમ કે અત્યારે ભાઈ ભાઈને આગળ નથી કરતા. મિત્રની વાત તો બહુ દૂરની છે. ઘણી જગ્યાએ દીકરો આગળ જાય તે બાપને પસંદ નથી ને બાપ આગળ જાય દીકરાને પસંદ નથી. એવા પણ અમે પ્રશ્નો જોયા છે. થોડો વિચિત્ર લાગશે, પણ બધાને જે ક્રેડિટ કહેવાય, જે નામ કહેવાય, ઘણી જગ્યાએ પિતા એવું ઈચ્છે છે મારો દીકરો આગળ વધે. ઘણી જગ્યાએ દીકરો એવું ઈચ્છે છે કે મારા પિતા આગળ વધે. પણ આ જગતના સંસારમાં આપણે ઘણી બધી એવી બાબતો જોઈએ છે અને ઘણી જગ્યાએ તો આપણે એવું પણ જોઈએ છે કે લિટરલી બીજાઓને પાછળ રાખવાને માટે મહેનત પણ કરવામાં આવે છે. એવા લોકોને તૈયાર કરવામાં આવે છે, એવા લોકોને ઉશ્કેરવામાં આવે છે.
પણ વાલા મિત્રો, એ બધી બાબતો ઈશ્વરની દ્રષ્ટિમાં અયોગ્ય છે, ખોટી છે અને એના માટે પ્રભુ તરફથી શું સાંભળવું પડશે, કેવી શિક્ષા થશે એ આપણે જાણતા નથી. પણ આપણે એટલું જાણીએ છીએ કે એ બાબતો આપણે ન કરવી જોઈએ. આપણે એકબીજાને આગળ વધારીએ, એકબીજા પર એટલા માટે પ્રેમ કરીએ કે તમે અને હું પ્રભુના છે. Hallelujah, praise the Lord. હું ઘણીવાર આ સાક્ષી આપી ચૂક્યો છું કે સૌ પ્રથમ આ ઓડિયોની શરૂઆત કરી હતી અને કોરોના બાદ ઘણા બધા લોકો આ જ રીતે સેવામાં આવ્યા અને એ સમયમાં નાના નાના ઓડિયોઝ પણ બહુ આવતા હતા. અત્યારે ઘણા બધા લોકોએ મને સલાહ પણ આપી હતી કે તમે તમારા ઓડિયોની લંબાઈ ઓછી કરો, પણ મેં કહ્યું મને પ્રભુએ જે પ્રમાણે કહ્યું છે હું એ જ પ્રમાણે કરીશ. ઘણાએ કહ્યું કે નહીં સાંભળે લોકો, હવે લોકો નાની નાની વાત સાંભળવામાં ઇન્ટરેસ્ટ રાખે છે. હવે કશો વાંધો નહીં, મારે મારું કામ કરવાનું છે અને દેવનું કામ વૃદ્ધિ આપવાનું છે. હાલેલુયા. પણ આ બધામાં મેં કે મારી ટીમે કોઈની ઈર્ષા કે ટીકા કરવાનું પસંદ કર્યું નહીં. અને આ કરી શકે એટલા માટે કેમ કે એ ઈશ્વરની કૃપા હતી. ઈશ્વરની દયાને લીધે અમે દરેકની સેવાને માટે પ્રાર્થના કરી શક્યા, દરેકના ઓડિયો વિડીયો માટે પ્રાર્થના કરી શકીએ. હાલેલુયા. અને પ્રભુ એ લોકોને પણ ચોક્કસ આશીર્વાદ આપ્યો છે અને એમના લીધે મને પણ આશીર્વાદ આપ્યો છે, મારી ટીમને પણ આપ્યો છે. જ્યારે આપણે બીજાને આશીર્વાદ આપીએ છીએ, પ્રભુ આપણને પણ આશીર્વાદ આપે છે. આપણે આશીર્વાદના બાળકો છે. હાલેલુયા. મને ખબર નથી, છેલ્લા 2 દિવસથી આ બધા વચનો આ પ્રમાણે આવી રહ્યા છે. પ્રભુ જેમની સાથે વાત કરવા માંગતા હોય, મારી સાથે હોય, કોઈની પણ સાથે હોય, સેવાઓ માટે હોય, પણ એક વાત ચોક્કસ છે કે આ સમય દરમિયાન પ્રભુ આપણા બધાની સાથે વાત કરી રહ્યા છે. તેમના માટે આપણે ઉપયોગી બનીએ. હાલેલુયા. આપણા કુટુંબને માટે, આપણા પરિવારને માટે, આપણા આત્મિક જીવનને માટે આપણે સજાગ બનીએ, સ્થિર થઈએ, નવું બળ મેળવીએ, પ્રભુમાં વધારે મજબૂત થઈએ અને બીજાઓને માટે પાંચવી સુવાર્તા બનીએ. અને શક્ય હોય એ રીતે બીજાઓ સુધી પ્રભુની વાત પહોંચે એને માટે પ્રયત્ન કરીએ. કદાચ રોજ પ્રયત્ન નિષ્ફળ જાય, પણ રોજે રોજ પ્રયત્ન કરવાથી એક દિવસ જરૂરથી આપણે સફળ થઈશું, કેમ કે સફળતા આપવાનું કામ ઈશ્વરનું છે. હાલેલુયા. નિરાશ થઈને, હતાશ થઈને પડતું ના મૂકીએ. એવું કદી ના વિચારીએ કે મારા મોકલવાથી, મારા સાંભળવાથી અથવા મારી સેવાથી કશો લાભ થતો નથી. જગત પ્રમાણે નહીં, પણ ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે આપણી દ્રષ્ટિ રાખીએ અને આપણું કામ આપણે જે આપણને સોંપવામાં આવ્યું છે એને કદી બંધ ના કરીએ. Praise the Lord, hallelujah. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, ફરીને એકવાર પ્રભુ, તમે અમારા પર મોટી કૃપા કરી અને છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો. આખો દિવસ તમે અમને સલામત રાખ્યા છે અને પ્રભુ, દિવસના અંત તરફ પ્રભુ તમે અત્યારે અમને લઈ જઈ રહ્યા છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. જેમ દિવસે સફળ કર્યા, જેમ દિવસે અમારી સંભાળ રાખી, કાળજી રાખી, પ્રભુ હવે સાંજના સમયમાં પણ અમારી સાથે રહેજો. પ્રભુ, જે પ્રમાણે અમારે ચાલવું જોઈએ તમારી પાછળ, એ પ્રમાણે પ્રભુ તમે અમને તૈયાર કરજો. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, એ પ્રમાણે તમે અમને તૈયાર કરજો પ્રભુ. પ્રભુ, આજે સાંજના સમયે કેવળ અને કેવળ તમારી ઈચ્છાઓ પ્રભુ અમારામાં પૂરી થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અમારા હાથના કામોને તમે સફળ કરો, આશીર્વાદિત કરો અને જે તમારા નામે અમે કાર્ય શરૂ કર્યા છે એ કાર્યોને સફળ કરો, એ દ્વારા તમારો મહિમા થાવ અને પ્રભુ અમે ઘણા બધા આત્માઓને પ્રભુ નાશમાં જતા બચાવી શકીએ પ્રભુ, એવું થવા દેજો. પ્રભુ, જ્યારે અમે તમારી સન્મુખ હોય ત્યારે પ્રભુ અમે એક ટોળું જોઈ શકીએ કે જે પ્રભુ અમારી નાની નાની સેવાઓ દ્વારા બચેલા હોય પ્રભુ. અને પ્રભુ, એ દિવસો દરમિયાન પ્રભુ, એ સમયે પ્રભુ અમે આનંદ કરીએ, તમારામાં આનંદ કરીએ, એવું તમે થવા દેજો. સાથે પ્રભુ જેમ દિવસે અમારી સાથે હતા, એમ હવે આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપો પ્રભુ. અને પ્રભુ, જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, એ સર્વ પર પ્રભુ તમારી કૃપા થવા દો પ્રભુ. અને જેઓને પ્રભુ અત્યારે જે પ્રમાણે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તમે તેમને સહાય તથા મદદ કરો પ્રભુ. ઘણા બધા એવા લોકો છે પ્રભુ, જેઓ દરરોજની જેમ તમને અત્યારે મળવા આવ્યા છે. ઘણી બધી આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ. પ્રભુ, દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તેઓનું ભલું કરો પ્રભુ, તેમના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. અને પ્રભુ, જે પ્રમાણે તેઓ પ્રાર્થના કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, તે પ્રમાણે તેમના હકમાં સાંભળો પ્રભુ. ન્યુરોના રોગમાંથી બચાવો પ્રભુ પિતા, કેન્સર જેવા રોગમાંથી બચાવો, લકવામાંથી સાજા કરો, જીવલેણ અકસ્માત થયો છે એમાંથી સાજાપણું આપો પ્રભુ. અને જે કઈ જીવલેણ રોગ છે પ્રભુ તેમના શરીરમાં, તેમાંથી તમે તેમને સાજાપણું આપો. અંગો બંધ થઈ ગયા છે પ્રભુ, કામ કરે, હૃદય કામ કરે, નસો કામ કરે, કિડની કામ કરે, લીવર કામ કરે, જઠર કામ કરે, અન્નનળી કામ કરે, નાનું મોટું મગજ કામ કરે, ફેફસા કામ કરે પ્રભુ, આંતરડા કામ કરે પ્રભુ, અને જાત જાતના પોઈઝન્સ પ્રભુ જે થઈ ગયા છે એને તમે દૂર કરો પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દાઝી ગયા છે પ્રભુ, ઝેરી જીવજંતુ કર્યું છે, કરડી ગયા છે પ્રભુ, એમાંથી પણ તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. કોવાડ લાગ્યો છે પ્રભુ, એમાંથી પણ તમે તેમને સાજાપણું આપજો. હાથ પગ ફૂલી ગયા છે, તેમાંથી પણ સાજા કરજો પ્રભુ પિતા. શેતાની બંધનોમાંથી છોડાવજો, વ્યભિચારમાંથી છોડાવજો પ્રભુ, જાત જાતના નશાઓમાંથી છોડાવજો પ્રભુ પિતા. અને પ્રભુ, શેતાની વળગાડમાંથી પણ તમારા બાળકોને છુટકારો આપજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પરમેશ્વર પિતા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, છૂટાછેડા જેવી બાબતોને, પતિ પત્નીના લડાઈ ઝઘડાને પ્રભુ તમે ખાલી જ કરજો. કુટુંબોને તૂટવા દેશો નહીં પ્રભુ. નવા કુટુંબો બંધાય માટે પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોને મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના આશીર્વાદોથી તેમને ભરી દેજો પ્રભુ પિતા. તેમને જોબ આપજો, તેમની જોબને આશીર્વાદિત કરજો. જોબ નથી તો નવી જોબ આપજો, જોબમાં રહેલા પ્રશ્નો દૂર કરજો પ્રભુ. બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકો પર મૂકવામાં આવેલા તુહમતો, કોર્ટ કેસ અને પ્રભુ એફઆઈઆર અને પ્રભુ જાત જાતના કેસોને તમે ખાલી જ કરજો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, બાળકોને ભણવાને માટે સર્વ સગવડો પૂરી પાડજો પ્રભુ પિતા. માતા પિતાઓને પ્રભુ પિતા બાળકોને ભણાવવાને માટે પણ નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ.
પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી આ સેવાઓને તમે આશીર્વાદ આપો, મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો, ટીમને આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, દરેકની સેવાઓને તમે સફળ કરો. અને રોજે રોજ પ્રભુ તમારામાં આત્મા જીતે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવાઓ આગળ લઈ જવા માટે પ્રભુ હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. મજૂરો પૂરા પાડો પ્રભુ, જેથી કરીને આખા વિશ્વમાં પ્રભુ પિતા અમે તમારું વચન મોકલી શકીએ. એમાં રહેલી રૂકાવટો, અંધકારની સત્તા, શેતાનની બાબતો, ઈર્ષા, અદેખાઈ અને શેતાનની ચાલોને તમે નેસ્ત અને નાબૂદ કરજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ, તમારી પવિત્ર હાજરી રાખજો પ્રભુ. મુસાફરીમાંથી સલામત રાખજો, સલામત દોરી લાવજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવા તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામ પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.